Congress એ લોકસભા ચૂંટણી 2024 માટે ગુજરાતના 11 ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે. આ યાદીમાં કોંગ્રેસે પાટણથી ચંદનજી ઠાકોર, આણંદથી અમિત ચાવડા, ગાંધીનગરથી સોનલ પટેલ, અમરેલીથી જેની ઠુમર, જામનગરથી જેપી મારવિયા, ખેડાથી કાળુસિંહ ડાભી, પંચમહાલથી ગુલાબસિંહ ચૌહાણ, છોટાઉદેપુરથી સુખરામ રાઠવા, દાહોદથી ડોક્ટર પ્રભા તાવિયાડ અને સુરતથી નિલેશ કુંભાણીના નામ જાહેર થયા છે. આ પહેલા કોંગ્રેસે 12મી તારીખે ગુજરાતના 7 ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા, જેમાંથી અમદાવાદ પૂર્વ બેઠક ઉપર ઉમેદવાર રોહન ગુપ્તાએ પિતાની નાદુરસ્ત તબિયત હોવાનો હવાલો આપીને ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં કોંગ્રેસના હજુ 7 ઉમેદવારોના નામ જાહેર કરવાના બાકી છે.
મેં 5 વર્ષમાં જે સિદ્ધપુરમાં કામો કર્યા છે એ કામો પણ કહીશ. આ વિસ્તારમાં, પાટણ જિલ્લામાં અને પાટણના લોકસભામાં જે મેં મારા વિધાનસભામાં જે કામો મૂક્યા છે એ કામો પણ પ્રજા સમક્ષ મૂકી.